સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રક્રિયા કાર્યકર્તાઓ દ્વારા મેરિટ લિસ્ટની યાદી સળગાવી હતી હતી અને અમે માંગ કરી કે ભાઈ યુનિવર્સિટીમાં જે પીએચડીની પ્રવેશ પ્રક્રિયા તદ્દન નિયમ વિરુદ્ધ છે અને ઘણી બધી ગેરરીતિઓ થઈ છે તેમ છતાંય આ મંગાબહેરા સત્તાધીશોએ કોઈ પણ જાતની અમારી રજૂઆત કે વિદ્યાર્થીઓના પ્રશ્નોને સાંભળ્યા વગર જ મોટા ભાગના તમામ ભવનોમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરી દીધી છે એવી અનેક બાબતો અમે પત્ર લખીને ખુલ્લી ચેલેન્જ ફેંકી છે કે તમે

એવી અનેક બાબતો છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ પોતાની મનમાની કરી અને ની પ્રક્રિયા તદ્દન નિયમ વિરોધ કરી છે અને ભાજપના નેતાના છોકરાઓને અને પોતાના લાગતા વળગતાઓના છોકરાઓને એડમિશન આપી દીધું છે તેના વિરોધમાં અમે ગઈકાલે જ પોલીસ કમિશનર પાસે મંજૂરી માગી હતી ધરણાની પણ મંજૂરી આપી નથી આજે અમે કુલપતિની ચેમ્બરમાં ધરણા કરવાના છે અને અમે ઇનામ જાહેર કર્યું છે કે ભાઈ કુલપતિ છેલ્લા સાત દિવસથી પીએચડીની પ્રવેશ પ્રક્રિયાને લઈને પોતાની ચેમ્બરમાં નથી આવતા જો કોઈ કુલપતિને શોધી આપે

ચીલા <coughs> ચાલા